બાબર બસ સ્ટેશનમાં મુસાફરો બાબર અમદાવાદ એક્સપ્રેસ બસને ધક્કા

48 કિલોમીટર સુધી 1 થી રૂપિયાનો વધારો જાહેર કરી આમ જનતા ડેલી સર્વિસ નોકરી ધંધા માટે અપડાન કરતા હોય તેવા મધ્યમ વર્ગીયના લોકોનો ભારણ વધારી નાખવાની ચર્ચા લોકમુખે સાંભળવા મળી રહી છે ત્યારે આ પહેલા વર્ષ 2023 માં 25 ટકાનો વધારો જીક્યો હતો હવે બે જ વર્ષ બાદ પાછો સરકારે 10 ટકાનો વધારો જાહેર કર્યો છે વધારા પ્રમાણે એસટી નિગમ દ્વારા બસ સુવિધાઓ સારી હોવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે એવાણ ગોપાલ પુજારા સબંધ ભારત ન્યૂઝ બાબર બનાસકાઠા